નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજપૂતો પર વિવાદાસ્પદ નિવેદન બાદ રોષે ભરાયા શંકરસિંહ વાઘેલા, ભાજપને આપી દીધી આવી ચેતવણી. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અને રાજપૂત સમાજ વચ્ચે વિવાદને લઈને હવે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ ભાજપનો ઉધડો લેતા જણાવ્યું હતું કે પરસોત્તમ રૂપાલા રજવાડાઓની અંગે હલકી વાત કરીને ભાજપના નેતાઓની માનસિકતા મહિલા વિરુદ્ધ છે. ત્યારે ગોંડલના પૂર્વ રાજા કૃષ્ણકુમારસિંહ ભારત રત્ન આપવાની માંગ કરી હતી. આ વખતે શંકરસિંહ વાઘેલાએ અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણીને પણ ભારત રત્ન આપવા પર સવાલો ઉઠાવ્યા હતા. ત્યારે મિત્રો, શંકરસિંહ વાઘેલાએ ગાંધીનગરમાં તેમના ખાનગી નિવાસસ્થાન વસંત વગડો ખાતે પત્રકારો સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે જાહેર જીવનમાં સજાવટો જરૂરી છે. તેમ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા રજવાડાઓ વિશે જણાવ્યું હતું કે તે રાજપૂત સમાજ પરના હુમલા સમાન છે. ત્યારે રાજપૂત સમાજ તેની માફી ઔપચારિકથી ખુશી નહીં થાય અને ભાજપે રાજકોટ બેઠક પરથી તેમની ઉમેદવારી રદ કરીને અન્ય કોઈ નેતાને ઉમેદવાર બનાવવો જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.